આપણે કરવાના છીએ ફ્લિપકાર્ટમાં ઓનલાઈન વસ્તુ લેવીની અનબોક્સિંગ આજે. અને હવે આ આઈટમ આમાં આપણે નિરાંતે નિરાંતે નિરાંતે. તો જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જશો. હું તમારો ભાઈ રાહુલ, આરવી આહિર વ્લોગ્સમાં તમારું સ્વાગત છે. તો સવાર સવારના ખેતરના શેડ અહીં આમ જો મકાઈ મિત્રો રહી છે થોડીક, અને બાકી વાડવાનું કામ બધું ચાલુ, હું તમને દેખાડીશ. અને અહીં ગણી જુઓ, રાઈડો પણ પાકવા આવી ગયો છે. અને અહીં બધી બર્તન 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 કટિંગ કરવાનું કામ ચાલુ છે. જુઓ તમે, ભાઈ આ બાજુ કાપે રહ્યા, પાણી પાણીની સુવિધા છે પૂરેપૂરી. આમ જુઓ, એક કાન ચાર કટકા કર્યા ભાઈ છે, સોયત્રા કાઢી નાખ્યો. આવું કરવા કામ કરવા માટે મને કોન્ટેક્ટ નંબર નહીં આપું, બાકી ભાઈ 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 વાયરલ થઈ જાય એમ. આમ જુઓ મિત્રો, અનબોક્સિંગ વર્ધણી કરી આજ. આવું આવું કંઈક સીન છે અહીં કણે. ને હું તમને આગળ થોડી પછી દેખાડું તો કટિંગ બોલે તો એસા એસા है कोई हमारे जैसा नहीं? हाँ, है कोई टक्कर में? बोलो, कमेंट करना નાખજો, है कोई टક્કર में? ભરત ભાઈઓ. હા, તો આપ દેખ सकते हो મિત્રો, આપણે મકઈ ભરવાનું કામ ચાલુ અહીં ગણે. જુઓ તમે, ના બાજુ બળદ બેઠો. તો હવે ચાલીસ પચાસ ટકા વટાઈ ગઈ છે, દસ પંદર ટકા રહી હવે. એમ ન કહેતા ટકાવારી આ અલગ હિસાબ હતો, સમજ્યા? તો નિશાળે ક્યારે જવાનું તમારે?
બાર ને પિસ્તાલીસ.
અને અત્યારે શું કરો? લે એક બોલ નાખો, કારણ કે હમ હમ લે બોલ નાખો એક.
બેટ બોલ રમવું.
तो पीयूष भाई छक्का मारेंगे क्या? ओ बहुत ही बढ़िया शॉट है, ये आगे जाके क्रिकेटर बनेगा क्या? तो पीयूष भाई ने आवड़े मित्रों, ऐसे करके ऐसे देख देख सकते हो गाइस। बाय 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 बाय। तो यहाँ पर पीयूष को हमने खिलाया अभी क्रिकेट। हाँ, रीति सीधे रखड़े हैं। तो एक एक बॉल और रमाड़ी इसको, बहुत तगड़ा मारता है जी ये। तो निहार कर जाओ ना, बैट बॉल न था ए रमानु जो है। तो एक और बॉल पीयूष को खिला दे। हम्म, ऐसे ऐसे कुछ बैट उससे बड़ा है, इसीलिए खेल नहीं पा रहा छोकरा। તો મિત્રો હવે બોલ મિત્રો આપણે એડિટ નહીં હમણાં કરે, તમને યાદ હોય તો આમ કરીને બોલ નાખશું આપણે. ये वैसे तो हम से हाँ बात से बोलना होता है, ये डबा है। बहुत ही बढ़िया मारता है जी ये तो, पीछे आ गया फिर से।
તો ચલો અભી આપકો જાના હે સ્કૂલ. તો મિત્રો હવે પિયુષને મૂકો નહીં નિહારે એક એકની માંગ છે નહીં, તો ચલો એક માંગ એક એક ઓર એક ઓર બોલ જોરો મારે તો જા ભાઈ. હવે નિહાર પછી જવાનું કરો છે પડો. તો પિયુષ વ્લોગ વ્લોગ બના
રવિવારના બીજો બ્લોગ આવશે. જો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. સેકા ગોબા ઉપડી જાય, એક બોલ કાપી જાય.
એમ. અને એક બોલ નાખ રાજુ આહિર આઠસો આઠ, એક વાર બોલ નાખ રાજુ આહિર આઠસો આઠ.
હે રાજુભાઈ રાખશો.
હા, ફરમાઈશ હતી અમારા અમુક મિત્રોની, લાઈક કરો,
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, નકા ગોબા ઉપડી જાય હો.
ચલો.
પાવા જાને કા પાવર જમન.
હા, આમ જો જાય હે ભાઈ નિશાળે, આનું આમ માધવ રખડે જો. તો ભાઈને મોકલી દીધા.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, નકા ગોબા ઉપડી જાય.
અને મિત્રો આપણે થોડા દિવસો પહેલાં ફ્લિપકાર્ટ ઓનલાઈન એક વસ્તુ મંગાવી હતી, આજે આપણે અનબોક્સિંગ કરવાની છે. અને ભરતભાઈ લગભગ લગભગ ભરતભાઈ થોડી વારમાં લઈ આવવાના છે. આમ જો, હા આમ જો મિત્રો ભરતભાઈ આવેલા. આ આપણે ઓનલાઈન ફ્લિપકાર્ટમાં મંગાવી વસ્તુ, એને આપણે અનબોક્સિંગ કરશું જ. પેલા પેલા ભાઈ મને મને એક વાર બધું. અને તો મિત્રો હવે આને અનબોક્સિંગ કરવાની. ભરતભાઈ શું મોબાઈલ પકડશો તમે?
નહીં,
કઈ જગ્યા બેસ્ટ અહીંયા ક્યાંક રાખી? અહીંયા શું નારિયેલ નારિયેલ ઉપર ચડી અહીંયા.
નારિયેલ ઉપર ચડી જા, નારિયેલ ઉપર.
તો મિત્રો આપણે કરવાના છીએ ફ્લિપકાર્ટમાં ઓનલાઈન વસ્તુ લેવાની અનબોક્સિંગ આજે. ભરતભાઈ મોબાઈલ ચાલશો? હાલો એમ લો, હાલે ફોન આવી ગયો. ચલો થોડી વાર પિયુષ કરી નાખી.
હા,
તો મિત્રો આજે આપણે ફ્લિપકાર્ટમાંથી એક ઓનલાઈન વસ્તુ, ઓનલાઈન આઈટમ મગાવી છે, તેની આપણે અનબોક્સિંગ કરવાની છે. જો તો ચલો કેવું અંદર છે. પહેલાં તો આપણે અહીંયા આગળ ટેપ ખોલી નાખી, એ ટેપ નથી ખોલતી. આ ના હાલે ભાઈ ભરતભાઈ, આમાં આમાં ન હાલે. इसके लिए हम आइटम काटेंगे मित्रों। तो मित्रों हमने निकाला अभी चप्पू, इससे हम करेंगे इसकी कटिंग।
અનબોક્સિંગ એ બધી ફેલ.
તો મિત્રો ઉપરથી જુઓ એકવાર તમે કંઈક છે આવું, અને હવે અંદર તમને વસ્તુ દેખાડીશ. તો પહેલાં તો હું ચોપડી કાઢીશ.
અને હવે આ આઈટમ આમાંથી આપણે ધીમે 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 કાઢી. આમ જુઓ મિત્રો, આ કંઈક આવું ડબલું આપણે ઓનલાઈન મગાવ્યું. જુઓ, હજી અંદરથી કંઈક આના લબાચા બાકી છે. તો મિત્રો, આ કંઈક છે એમાં, અને અંદર શું છે આમ જુઓ એકવાર. આ ઈ સ્પ્રે છે, ઈ સ્પ્રે. તો કંઈક આવું આવું છે અને હજી અંદર કંઈક દેખાય. તો આને સાફ કરવાનું મિત્રો બ્રશ છે અને વગેરે વગેરે કંઈક આઈટમ આમ દેખાય છે. અને એકવાર કાઢીને તમને પૂરેપૂરું હું દેખાડું. આ છે મિત્રો જારી, જુઓ તમે. અને આ છે બ્રશ, અને બાકી એની વગેરે વગેરે રબડું રબડું છે એમાં. આવું કંઈક અત્યારમાં ભેરું આવે છે. તો મિત્રો, આપણે મંગાવે છે એશિયન પેન્ટ સ્પ્રેયર. આ આપણે કોઈ પણ વસ્તુમાં કલર કરવા માટે ઇલેક્ટ્રિક આઈટમ મગાવી છે. અને ક્યાંકથી ભેરો કરવાનો નહીં ભરતભાઈ? હમ આવી રીતના મિત્રોને ભેરો કરવાનો અને પછી આમાં નાખી નાખી દેવાનો કલર, અને પછી બાકા જીકી બોલાવાની. એમ આમાં આડો દઈ ક્યાંકથી ચાલ બોલ થતો છે ને ભરતભાઈ.
બેટરી અંદર નાખેલ હે કે એમને એમ?
બેટરી તો ચાર્જ નથી મિત્રો, ચાર્જિંગ આપણે કરવાનું જો કેબલ છે, ચાર્જિંગ થશે ત્યારે ચાલતા છે. આમ બાકી ગોલી ગોલી બોલી લાગે હો. હા, તો મિત્રો આપણે આની અંદર પાણી નાખ્યો છે ને આવું કંઈક છે જો સ્પ્રે આનું. અને આ છે કલર કર્યાની ઇલેક્ટ્રિક આઈટમ. અહીંયા આપણે પિન નાખી દીધી છે, જુઓ તમે. અને આ સ્પ્રે ધીમું ફૂલ કરીને આમ જુઓ, પંદર ફૂટ ઘા કરે સોર. પાણી થોડોક નાખ્યો, લીટર લીટર એક પાણી એમાં મિત્રો.
એની ચાલુ કરી કોણ હવે?
તો મિત્રો આ હોન્ડાને ઇઝીલી સર્વિસ કરી નાખે જુઓ. हुआ કચરા भी બહાર નિકાલ શકતા હે. તો મિત્રો પડી ગઈ છે એકદમ સાંજ, મસ્ત મજાની દી આથમવાની તૈયારીમાં છે. અને વ્યૂ તમે જુઓ આપણી વાડીનું, આમ જુઓ આ બાજુ કાંઈક સળગે રહ્યું, વ્યૂ તમે જુઓ. તો સાંજનું વ્યૂ એટલે બેસ્ટ ઉત્તમ વ્યૂ જ હોય વાડીનું. એ તો તમે વાડીમાં આવો તો ખબર પડે એમ. તો મિત્રો અહીં કણે આપણી વાડી આગળ બાંધેલ છે, પાડીને આગળ બાંધેલ છે ઓ બાજુ. અને મકઈ મિત્રો હવે રહી છે ખાલી અહીંયાથી કરીને આટલી, બાકી થઈ ગયો બધી કટિંગ. અને કાલે આ પણ કટિંગ થઈ જશે. તો સ્કોર્પિયો જુઓ મિત્રો, સ્કોર્પિયો અને વ્હાઇટ સ્કોર્પિયો, બ્લેક સ્કોર્પિયો અને બળદ. તો બળદ ગાડો લઈને આપણે આગળ જશું.
અને મિત્રો, આજ માટે બસ આટલું જ. આપણું વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. હજી સુધી અમારા વિડીયોને લાઇક નથી કરી, જલ્દીથી જાઓ, વિડીયોને લાઇક કરી નાખો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી આ મસ્ત મજાના અમારા ડેલી વ્લોગ જોઈ શકો. અને અમારો વ્લોગ કેવો લાગ્યો તે પણ કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો.